જેતપુર APMC ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી. અઢી વર્ષની ટર્મ પૂરી થતા આ ચૂંટણી યોજવામાં આવી હતી. એપીએમસીની ચૂંટણીમાં એમએલએ અને સહકારી નેતા જયેશ રાદડિયા ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ પ્રદેશમાંથી ચેરમેન અને વાઇસ ચેરમેનનું મેન્ડેટ આવ્યું હતું. RAJKOT જિલ્લા ભાજપના પ્રમુખની સૂચના મુજબ ડેરીના ચેરમેન ગોરધન ધામેલિયા આવ્યા હતા. ચેરમેન તરીકે જમન ભુવાની નામનું મેન્ડેટ ખુલ્યું હતું, જ્યારે વાઇસ ચેરમેન તરીકે વિનુભાઈ પાગડારનું મેન્ડેટ આવ્યું હતું. ચૂંટણી સમયે યાર્ડના સભ્યો હાજર રહ્યા હતા. ચેરમેન અને વાઇસ ચેરમેનને બિનહરીફ જાહેર કરાયા હતા. ઇન્ચાર્જ RAJKOT જિલ્લા રજિસ્ટ્રાર અજય સિદ્ધપરાના અધ્યક્ષસ્થાને ચૂંટણી યોજવામાં આવી હતી. ચેરમેન અને વાઇસ ચેરમેનને મોં મીઠું કરીને હાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે અઢી વર્ષના ચેરમેન અને વાઇસ ચેરમેન માટેની આજે ચૂંટણી યોજાઈ હતી. ચેરમેન તરીકે જમનભાઈ ભુવા અને વાઇસ ચેરમેન તરીકે વિનુભાઈ પાગડાની આજે બિનહરીફ વરણી થઈ છે. સમગ્ર જિલ્લાની અંદર સહકારી ક્ષેત્રનું માળખું એ સમગ્ર દેશની અંદર અવ્વલ નંબરનું માળખું છે અને RAJKOT જિલ્લા સહકારી બેંકથી લઈ તમામ જિલ્લાના માર્કેટિંગ યાર્ડો, જિલ્લા લેવલની સંસ્થા હોય કે તાલુકા સંઘ લેવલે, હંમેશા આ માળખાની અંદર ચૂંટણી ન થાય માટેના હંમેશા મારા પ્રયાસો હોય છે. અને ચૂંટણી કદાચ થાય તો પણ અમારી ભારતીય જનતા પાર્ટીની પેનલનો હંમેશા ભવ્ય વિજય એમાં થયો છે. અને અત્યારે સમગ્ર આખા જિલ્લાની અંદર માર્કેટિંગ યાર્ડની અંદર અઢી વર્ષ પછીના બીજી ટર્મ માટે ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણીઓ અત્યારે ચાલી રહી છે. ત્યારે જેતપુરની ચૂંટણી પૂરી થઈ, બોર પછી ધોરાજી ખાતે ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણી થવા જઈ રહી છે. એટલે મને સહકારી ક્ષેત્રના માળખાનું ગૌરવ છે કે આ સહકારી ક્ષેત્રનું માળખું એ ખેડૂતો માટે કામ કરતું માળખું છે અને આ સહકારી ક્ષેત્રના માળખા મારફત ખેડૂતોને મેક્સિમમ લાભ થાય દિશામાં હંમેશા અમે સાથે મળીને પ્રયત્નો કર્યા છે. જેતપુર માર્કેટિંગ યાર્ડમાં પણ બીજી ટર્મ માટે ચેરમેન વાઇસ ચેરમેનની પણ એ જ જવાબદારી છે કે ખેડૂતો, વેપારી અને અહીંયા જે માર્કેટિંગ યાર્ડમાં કામ કરતા લેબર હોય, મજૂર હોય, બધાનું સરખું ધ્યાન રાખી અને માર્કેટિંગ યાર્ડનો વિકાસ થાય, ખેડૂતોને લાભ આપી શકે એ દિશામાં માર્કેટિંગ યાર્ડ કામ કરતું રહેશે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.